લોકલ ક્રાઈમ બ્રાન્ચે માઢીયા રોડ ઉપર જાહેરમાં જુગાર રમતા ચાર ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કુંભારવાડા માઢીયા રોડ ઉપર અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોડી જઈ રેડ કરી જુગાર રમી રહેલા મહેન્દ્રસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઉદયસિંહ રાઠોડ, હિરેનભાઈ રમણીકભાઈ મારુ, અશ્વિનભાઈ હરિભાઈ ખીમસુરિયા અને વિજયભાઈ અમૃતભાઈ ચાવડાને રોકડા રૂપિયા 11,600ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એવું ન રખાય આપણે.
ના ના, મેં તો સામેથી મેં ફોન કર્યો હતો. આવી જાય કેટલા દી છે બહાર જવું તો. ફોન આવ્યો.